સડો ચમ આવો હે? અરે એ તો મારા કાકા વિદેશી લાયા હે. ચમ ઇંગ્લેન્ડ નો સડો હે, તારા આવો સડો તે જોયો નહીં હોય કે દાડો. કે સાયકલ સિટી રે બજાર, મોટર રોડ રોડે જાય.
બાજુ.
હા.
આ ચમ છોટલો ભજન આવ્યો?
પણ સાહેબ, હવે આ સાહેબ માગે હે આ કને.
આ પેન્ટ ચમ તૂટેલો હે?
એ સાહેબ મારા કાકા વિદેશી લાયા પેટી રી.
હે? આ આ આ આ આ આ આ વિદેશી, આ વિદેશી, આ વિદેશી, આ વિદેશી.
ના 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 ના, સાહેબ માગે મને મને એ સાહેબ.
એટલે આ નેહાર ખુલે ઘણા દાડા થઈ ગયા હે અને સાહેબને ફોન આયા કરતો હતો. સાહેબને કહી દઈશું તો મને પગે વાજી. એટલે આ મા કાકો લેખો લાયો, પણ એ થોડોક મોટો બહુ લાયો, ફાટી વિદેશનો લેખો એટલે ફાટી ગયેલો જશે. એ ભોગા મેઠા લાગે છે, ભોગા કા ખાવું. આ નેહાર ને તો ઢેકડા હે. મા કાકાને કેવું પડશે થોડો કપાઈ વાળો લેખો.
એ સિડરા, આય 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 સિડરા.
એટલે આ શું કરે હે?
અરે આ ઘર બનાવતો તો.
ઘર બનાવતો તો?
ઓવે.
એટલે આ પડા ઘર કોલે નહીં રમવું.
કેમ?
એટલે આ અસલ એક એવું ખેતર બનાવ્યું ને મેં ઘઉં કરી. લે ભોગરા ખાવા તાર.
પણ મને એવું નહીં આવડતું હો.
એ તો હું શીખવાડીશ ને તને. ભોગરા ખાવા તાર. એટલે આ મોરા હે, તીખા નહીં પણ.
કોંગરા હમણાં તો ખાવું લે, કાજુ ખાવું.
હા, આ પડા ઘર બનાવે શું આપણે કેજે મેં મેઠા લાગે ને
મેઠા લાગે પણ મને પાણી બાણી વાળતા નહીં આવડતું હો.
તો હું શીખવાડી હેઠ તને હેઠ.
એવું?
હમ.
અને મશીન બશીન હે?
એટલે એ તો આપણે કોકનું ઓલું ડબલું ગોતી લેવું સારું. ડબલે ડબલે પાણી પીવડાવશું, ભલે ને 10 દાડા થાય 12 દાડા થાય.
હારું, મને શીખવાડજો હો.
સારું હેઠ.
હારું,
આ પારી કરે, આમ પારી કર પેલા.
આવી જ કરવાની ને.
હોવા એમ પારી કર પેલા. એ પડા ઠેલો મન નડે થોડોક આમ આખો ના દૂરે ને.
અને તાર સડો ચમ આવો હે?
એટલે એ તો મારા કાકા વિદેશી લાયા હે. ચમ ઇંગ્લેન્ડ નો સડો હે, તારા આવો સડો તે જોયો નહીં હોય કે દાડો. એમ નહીં, આમ પેલા સીધી પારી કર થોડીક.
એટલે આ માં તો અહીં આમ જાય હે.
એટલે અહીંયા નહીં, આમ કરને ભૂડા, હું કહું એ કરને તું.
લે
આમે ગૌ વાબી આપણે તારા પાવડર સારો થાય ને, તું કારો હે એમ તો તોરો થાય ને.
હવે મારે તોરું થવાનું હો.
તોરું થવું હોય ને પેલી પેરે લવલી આપણે કઈ કામ નહીં આવતી.
હવે ઘઉંનો ભૂકો કરી મારે સોપડવાનો.
હા, આમ પાઈ બાંધ એટલે પાણી અંકુર આવે થોડું ઘણું.
હારું હારું લે.
કે સાયકલ સિટી રે બજાર, મોટર રોડ રોડે જાય.
જોડી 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 જોડી.
આ હા. અલ્યા કાલુ, તને ઘઉંની રોટલી ભાવે કે બાજરીના રોટલા?
આ તો ઘઉંની જ ભાવે હો.
કેમ બાજરીના રોટલા ડાસુ સોલાય તારું?
બધું સોલી જાય હે.
કેમ
આ કાળો થઈ ગયો બારીના રોટલા ખાઈ ખાઈને તો. આ ઘઉંની ખાઉં તો થોડોક ધોળો થવું.
બાજરીના રોટલા? હવે બધા તાર ક્યાં ધોળું થઈને જવું હતા. એટલે કાલુ પાણી ની આવી જાય ને.
અરે આ ગાડી આવી બચ્ચા, બારે ગાડી આવી, આ ગાડી આવી.
એટલે એ ભૂડા આપણે
હોન મોને માથું નહીં આ છે ગાડી આવી.
ઓલો ગાડી વાળાને કે હોર્ન બોર્ન નખાવતો હતો કઈ.
પણ પૈસા જ નહીં આપતા. એટલે મારા બાપા આ લઈ આલી છે, પણ વન બોન ના પૈસા.
પહેલા એ પહેલા મારો પગે બધું સોલી નાખ્યું.
હા,
આ હોન બોન રાખતો હોય તો.
હમણાં ભાગી જો જીનો પગે ભૂડા.
આ બધા લઈ આલે તમને કોઈ? લઈ આલ્યો.
અમને કોઈ લઈ આવતો ને હવે ભડ્યા તને લઈ આલ્યો તારે હોને વાગતો નહીં.
અમને આવું ચા અમે આવડે રમતા.
હમણાં ઓલા કાલુ ત્યાં એટલે કાલુ તને સંભળાતો તો હોન.
હા, વન વાગે હે પીપી.
મને તો આ ચેવો ભટકાણો આમ જો, આ રેતી છોકરી મટાડવું પડશે જો, સોલી વાળી બધું મારું.
જો જો ઓલો પગનો સોડું ઉખડ નાખ્યું જો એને જો. તાર કાકાને કહેતો હતો હોન નખાઈ દે.
આ હોન બોન નખાય તાર કાકાને કહેજે.
આ તમારું ઘર ભાગી નાખ્યું.
એ ઓલાને આખો તો કર, આમ આખો તો આમાં ઘઉં હે આખો જામ
એ આ મારા ઘઉં હે. આ બાજરા રોટલા ખાઈ ખાઈને કારો થઈ ગયો હું.
ઘઉં આયા હે, આને ટોળો કરવાનો હવે કાળો કર્યો.
હોવે
સારું હે.
હોવે.
એ મને તમારે ભેગો ઘર ઘરતા રમાડો ને,
એટલે કાલુ લમાશું આને
મને રમાડો ને.
તે રમાલે મને ઓછું આવડે, આને શીખવાડી દે થોડું.
પતાર ગાડીમાં પાણી ભરી લાવવું પડશે, એમાં ઘઉં
હું
હા હા, તાર ગાડી પાસે
પીવડાવવાના હે.
ગાડીમાં હે ને આ ટેન્કર બનાવી દઈશ ને પાણી લઈ લઈશ, તમારે બધા ચેલા પાઈ દઈશ હું.
હા ચાલુ આપણે બધા પાણી તો ઉપરનું મત્યું શું કેવું તારું?
ચિંતા થતી હો.
હે
ઈ પડ્યા નેઠા પડ્યા. ઓય હેડો, નેને જાણું પડો, સાહેબ નો ફોન આવ્યો મારામાં.
લે ઓએ કાલુ ભડા મારા સાહેબ નો ફોન આવ્યો તો નેહાલ જવાનું તે કલકો.
હા હા, તું બચુડા મને કહેતો હતો કે ઘઉં કરવા હે, આપણે ઘઉં ખાવાના હે.
એ હેલો હેલો, મારે નિશાળ જવાનું, મને મારો.
અલે આ ભડા તે કલકુલા નંબર બેહાલ લીધો તો મને તમ
એ હેલો હેલો, હવે નિશાળ.
હારું હેડ ત્યાં નિહાળ જવાનું છે.
એ માથેલો આ દફતર લાવ્યો તો ભડા મને ખબર નથી નહીં.
હેડો હેડો ચલો હેડો.
એ મા કાકા થેલો નહીં થાય, માર થઈ જજો.
હા તું થેલી દઈશ, તારે થેલી દઈશ.
હેલો નિશાળ.
આટલી ડીશ લઈ લીજે ખીચડી ખાવા આપણે બેન ભેગા ખાશું.
આ નિહાર ખુલે ત્રણ ત્રણ દાડા થઈ ગયા, મારા હારા એકે દેખાતા નહીં હજુ નિહારિયા છો અહીંયા. એના ડોહાને ફોન કરવો પડશે, ફોન કરવા દે બધાને વારા ફરતી. હલો, અલે અમરોજી બોલ્યા? અલ્યા તમારા છોકરાને ભણાવવાના કે નહીં ભણાવવાના? અલ્યા ભૂડું ત્રણ ત્રણ દાડા થયા હજુ નિહારે કે આવતા નહીં, શું કરવાનું બોલો?
નિશાળ તો એ તો ચેતવાના જાય ઠેલા લઈ લઈને, ઓલા કાલુ ને ભૈલા ને બચુ ને બધા મારા આવશે, ક્યાં જતા છે? બડો સાહેબ તો ખબર કરો અને મોકલી દો હો બે હાલ જ.
હારો હારો મેલો ફટાફટ, ગમે તે ગોતીને બરોબર. નિશાળ ચાલુ થઈ ગઈ છે, નગર ભાઈ નપાસતા હે.
ભડા નેહાલનું તો હું બધું ભૂલી જ ગયો તો. એટલે આ કાલુ ભડા તને તો થેલો, એટલે આ તને તો થેલો લઈ આલતા નહીં ભડા, તને શું કરે આમ હરખું ત્યાં કાલે હમણાં સાહેબ માનશે તને.
આ થેલી લેવા ગયો તો એટલે આ મારા કાકો થેલો જ નહીં લઈ આલતો, કંજુસો હે.
એટલે પેલે તારું દફતર ક્યાં હે?
એ હટ હેડો હટ હેડો.
જમ જાય ગયા.
આયો સાહેબ ને કહી દે હો.
લેસન લાવ્યો હું લેસન.
એ રે રે પેલા ઉલાન જવા દે, ઉલા સાહેબ ને. તું જા પેલા, તું જા, એક કામ કર સાહેબ બધાને મળે ત્યાં જવાનું, એને મળે તો આપણે ટ્રેનિંગ છું આમ બરોબર ને. તું જા પેલો છે ને હાથમાં જા.
સાહેબ આવું.
અલ્યા રોહિત, તું એકલો જ આવ્યો હે? બીજા તો ગયા હે?
બીજા ઈ આવે રાજુ.
હાર બે જા, બે હેડ. ઈ ચમ આયા નહીં? એમનો વારો તું બે જા.
એટલે તમે ઘડીક ઉભા રહેજો, હું જોતા ઉલાને મારે કે નહીં મારતો, પણ એને મારે તો આપણે તેને જતા રહીશું, બરોબર? પેલા થોડું તરત પેલો કહેવાય, બરોબર?
મને કહેવા આવજો હો. ઉભે ને હું દોડી આવ્યું ઘરે.
ઓલો તાવ ઓલું સડાનું નાડું તારું હમું કર.
એટલે ઉભે ને ચોક મારશે મને.
સાહેબ મારશે ને કે પાહો વધારે રહેજો ને. એ એનો ઓલો તો બેસી ગયો ઠેલો લઈને. આ તારો ફટાફટ.
ના તું જા, હું આવું.
ના ના તઈને એક લે ના માને એકલા માન ખાવાનો આવું ના હોય બુડા.
ના ભયા, ના તમે જાઓ, હું આવું.
ના કાલુ તું એકલો માન ખાશે ને. સાહેબ આ બે
ચો મારે તો તાર જોઈએ.
સાહેબ પણ આની બઈ તાળું મારીને ક્ષેત્ર જતી હતી તો દફતર વગર આયા.
મોડું થઈ ગયું,
હું કર્યું અમે?
મોડું થઈ ગયું સાહેબ.
પણ તારા જોડે તો હતું ને ડોક્ટર, તારે તો મરાય ને.
પણ હું આનો હંગત કરો ને તો મને કે ને તું કર.
અને તમે બે જ ચમ આયા? પેલો કાળિયો જઈ ગયો.
એ કાનુ ઈ આવે રહ્યો. એ કાનુ કાનુ આય ફટાફટ એટલે હવે સાહેબ ઈ આવે રહ્યો.
હા, એ કાળું ચમ બહાર ઉભો રહ્યો કાળું?
એ સંપલ કાઢો બહાર રહ્યો તો સાહેબ.
આવો ફટાફટ બેહો, હેડો, બેહો. આવો વારા ફરી મારી જોડે. એ ઓય બચું તું, એ બચું તું, એ તું દફતર કેમ લાવ્યો નહીં?
પેલો તું જા પેલો. ના ના સાહેબ પેલો આ લ્યો. આની કારણે મોડું થયું.
સાહેબ મારે કોઈ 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 ઘરે નતું સાહેબ.
આધામ કર, આધામ કર, આમ આમ આધામ કર.
આ સાહેબ, સાહેબ આગે
વાગે એટલે દઉં. દફતર કેમ લાવ્યો નહીં?
સાહેબ કાલ લાવીશ, કાલ આજ ભૂલી ગયો સાહેબ.
નો નો
સાહેબ ભૂલી ગયો, આજ કાલ લાવીશ સાહેબ, કાલ લાવીશ.
બચો તું આજ ચમ છોટલો ભજીને આવ્યો હે?
હા પણ સાહેબ આમાં આ સાહેબ માગે હે આ કને.
આ પેન્ટ ચમ તૂટેલો હે?
એ સાહેબ માં કાકા વિદેશી લાયા પેટી ના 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 સાહેબ આગે મને મને એ સાહેબ નવા દો નવા દો.
હે, આ આ પેન્ટ વિદેશી, આ પેન્ટ, આ પેન્ટ વિદેશી, આ પેન્ટ વિદેશી. બે બે હોય. એ કાળું તો
સાહેબ હું જાઉં ઘરે, મારે
ચલો હોય વાય નહીં જાવ,
આને એને મોન બેહાનો આય કને
પાણી વાળા જવાનું સાહેબ.
તારો દાખલો કાઢ નાખી હોય એને.
સાહેબ
બુશેટ ચમ બે લાવ્યો નહીં તું?
ભૂસા સાહેબ, હું કાતરી ગયા હે.
આવો આવો બોના ઘટન, આવો આવો
દો દો એને સાહેબ દો.
ના ના
આવો બોના ઘટન, આવો બોનો બે હોય બે ફટાફટ.
એના કારણે જ મોડું શું આ મોટ બે તું આ મોટ બે હાય કણાય કણ.
મને મજા એકલા નહીં જવા.
હવે હું આગળ હતો લાઈનમાં.
અલે આ પુડા લે ને તું આ મોટ બે ને લાઈન માં બે ને તું.
બસ સીધા બેહો, સીધા બેહો. મારા હારો
અને સાહેબ આપણે નિહાર તો પડી હતી ઓલી નવી કરાઈ નિહાર આપણે એવું એમ.
આ નવી બનાવરાઈ હોય ટેમ્પરરી, એ નવી બનતો હતી.
આને મોટ બેહાનો ને સાહેબ થોડો. એટલે આ મોટ બેહને ફુડા.
એ આગળ આય, આગળ આય, આગળ આય બા.
સાહેબ આવું પણ
બસ કાળું બચું, આ તમે બધા નિહાળ તો ત્રણ દાડથી ઘરેથી નીકળો. મેં તાર ડોહાને ફોન કર્યો હતો બરોબર, તો એ તો કે ત્રણ દાડથી છોકરા નિહાળ જાય. તમે ચો જતા હતા? તારે આવતા નતા, ચો જતા?
અમે
સાચું બોલજો
આ ઘઉં પાણી પીવડાવતો હતો હું તો.
ચોણ કહું કરે હે
એ મા કાકે કર્યા હે.
તાર કાકા કરે, તાર કાકો તો કે નિહાળ ગયો છોકરો.
મા કાકો નહીં તો આનો કાકો હતો.
હે લે બચું,
એમે સાહેબ કેવું ખબર હે, આ કારો હે બરોબર, એમે ફેર લવલી યુઝ થતી નહીં બરોબર.
હા
એટલે મારો અમને થોડોક ઘઉં વાવું અને આને ધોરો તો કરું, એની હાહુ કારો કે એની હગે કરી હમણે સાહેબ.
ચાણે હગે કરી તારે લે કાર્ય તારી હગે થઈ જાય. હું વાઢો ફોન.
હું તો નાનો હતો તારની હગી થઈ ગઈ
એ
અલા મારા
મારી સાહેબ.
ઘોડિયામાં હતો, ઘોડિયામાં હતો
દિયોર, અને આ શું ડીશ લઈને આવ્યો તું? હે આ
એ તો ખાવા
એ સાહેબ.
ઠેલા શું કાઢ, ઠેલામાં કાઢ, ઠેલામાં શું હે બતાય?
સાહેબ, ખાવા
એટલે કારું દેખાય ને
કેટલી સોપડી લાવ્યો?
ખારી સાહેબ.
અને ચોપડા ચોપડા જરા લાવ્યો?
આ તો તમે ખાવાનું સારું બને ને સાહેબ.
આપણે તો એટલે કાતરી ગયા બધા,
ચોપડા ચોપડા જરા લાવ્યો હે?
હું બે કાતરી ગયા હે.
એનું બુશર્ટ કાતરી ગયા હે.
એ સાહેબ, એ સાહેબ, ઓને
ચોપડા ચોપડા જરા લાવ્યો હે?
તો આપડા ત્રણ લાવ્યો.
હે ને ખાલી ખાવાની ખબર પડે, ભણવાની ખબર નહીં પડતી, ખાલી ખાવાની ખબર પડે હે.
એટલે ચોપડા
આ લાવ્યો સાહેબ, પણ બધા લાવ્યો હું, હાથે હાથ લાવ્યો છે સાહેબ.
ખાવા જ આવે, ખાવા જ આવે, ખાવા જ આવે.
હા સાહેબ, ભણવાનું ને સાહેબ, ભણવાનું
ચોપડા ભણવાનું નહીં ભણવાનું તારે? હે? તો થારી એકલો લાવ્યો, ચોપડા લાવ્યો નહીં.
એટલે મેલ દઉં ભાઈ થાળી ભાઈ, હમણાં ખાવાનું થાય એટલે કાઢી સાહેબ.
એ બચો, તમે શું લાવ્યા ઘડો ફટાફટ.
અમે થેલામાં સાહેબ એક જ સોપડી લાયા, બીજા બધા હે ને મારા કાકા ઓલા ભંગામાં બધા વેકી મારે હાબુ દઈ લીધા.
એટલે મારા હારો, તમે ભણવાનું નહીં ભણવાનું તમારે?
પણ મારા કાકાને ખબર નથી સાહેબ શું કરું, અને હાબુ લઈ લીધા બધા. મા ભાઈ કે લુગડા તો હાબુ કામ આવશે કઈ નહીં કઈ નહીં, છોકરો નહીં પાડે તો
પણ સાહેબ હા નવી શું આપડી હાલ દો. હા તો વેકેશન પતી ગયું તો ભાઈ જોને શું કરવી છે?
ચોપડી તમને નવી હાલવાની હવે. બધાના 50-50 રૂપિયા દંડ લેવાનો પેલા, બરોબર? પછી ચોપડી હાલવાની બધા.
એ તો મારા કાકો દે હે.
કાલ લેતા જો 50-50 રૂપિયા, એમને આવતા ને નિહાળે કઈ.
હા હા
ચાલો તો હવે બરાબર, જી સલેટ લાવ્યો, સલેટ કાઢો. હવે આપણે કંઈક ભણવાનું કરીએ, બરોબર?
હા, ભણવાનું
તમને ભણવાનું નહીં ભણવાનું? તો ચાલો.
ભણવાનું હોય અમારે. એ કાલું વાત આપણે તો ડીશ લાયો કે નહીં?
હવે
એ ડીશમાં આપણે બેન ખીચડી ખાવાની હોય ને, હમણાં ખીચડી ડીશ પડશે એટલે
તને એકને જ આપીશું હો.
એ શું વાતો કરે લે?
એટલે ઓલા સાહેબ તાચા, સાહેબ તાચા,
હે, શું વાતો કરતો હતો? બચો બચો, તું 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 બહુ વાતો કરે, તું બહુ વાતો કરે, તું બહુ વાતો કરે.
સાહેબ હું નતો, આ હતો, આ હતો સાહેબ, હું નતો, પણ હું નતો સાહેબ, આ હતો.
એ છોકરો હોશિયાર હે, હોની પેલા નિહાર આવી ગયો તો.
ઓવે સાહેબ ઈ
તું એક એક આ કાળું મસ્તી ખોરે અને એક બચું મસ્તી ખોરે, નહીં બે જ મસ્તી કરો.
સાહેબ વાગે હે પણ મા બેન કહી દઈશ ને કે
ચલો આ બાજુ ધ્યાન રાખો. ક
કા
આપણે આમ
ખ.
ગ
કહું મને હે ને.
એટલે પણ સાહેબ
શું વાતો કરો? ભણાવું ભણાવ ધ્યાન રાખો.
હા હા સાહેબ, હા સાહેબ, ડીશની લાવ લે ખાવા.
સાહેબ ઈ ડીશ નહીં લાયો, માં ખીચડી ખા.
હાલ શું કીધું મેં? હાલ શું કીધું મેં? એક વાડો પેલા
તમે ભણાવવાનું કીધું સાહેબ.
પણ શું ભણાવતો એમ કહ્યું?
તમે ભણાવો.
રોહિત, મેં શું ભણાવ્યું તને ખબર હે?
હોવે ક અને ખ.
શું ભણાવ્યું કે? જોયું, આ છોકરાને બધી ખબર હે. તને ખબર કાઢું શું કીધું કે?
હવે કધાડાનો ક.
એટલે હજુ ખત કીધું તું તને ભાવ
પણ સાહેબ હું હજી કાલ નતો આવ્યો એટલે મને નહીં ખબર.
હારું. એ તમે ધ્યાન રાખજો ને, મારવા પડશે હાલ ફેર.
હા સાહેબ, હા
હારું હારું
તમારે દાખલો કાઢીને હાથમાં લેવો
સાહેબ, હા સાહેબ,
સાહેબ અરે મોબાઈલ
પડશે.
હા સાહેબ.
લાવ્યો હે.
ચિયો હે?
અરે
હે લે, બધા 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 બધા.
સાહેબ હું નહીં લાયો, એ તો સાહેબ રિસીપ્ટ નો ટાઈમ જોતો તો ખાલી.
એટલે મોબાઈલ લઈને આવવાની યાર મને. હે મોબાઈલ ઓય, તું ઉભો થા, ઉભો થા, ઉભો થા.
પણ સાહેબ મા કાકા લઈ આલ્યો મને. એટલે આ સાહેબ નો ચમચો લાગે ને, આને ખીચડી નહીં ખવડાવી રે
ચમચો હે યાર, ચમચો યાર સાહેબ નો.
તું હજુ ઉભો થા. મને પાવ
આયો સાહેબ આયો.
ઓય, અંગૂઠા પકડ,
અને સાહેબ પણ કેર દુખે ને મા કાકો સડો હારો નહીં લાયો, રો સડો સલાઈ દઉં રો તમે.
હરખો પકડો.
આ અંગૂઠો દુખે સાહેબ, વાજુ હે
આ અંગૂઠા વગરેડે
આગ્રા ની બોકતા સાહેબ હજુ એના.
બસ સાહેબ, આ અંગૂઠો દુખે મને.
વગરેડે. અરે અરે અરે,
સાહેબ બિચારો મેલો. હા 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 હા.
આ તારા મેલું ભોય ના પડવો પડો.
અને આ પુના તું વેચાય કોણ પુના, તને ખીચડી નહીં ખવડાવો ને.
અલ્યા
એટલે હરખો બોલે, હરખો બોલે.
એટલે સાહેબ વાગે હે
એ ચાલો, કેટલા હતા આપણે?
ક ખ
ક ખ. હવે આવશે ગ. ગ બોલો.
ગ
ગ.
ગ
સાહેબ, ઓલો કાળું દાંત કાઢે મારા,
એ કાઢું.
સાહેબ મેં નહીં ખાધા દાંત.
એને સાહેબ, એને
ઓલો કાળું દાંત
સાહેબ
પકડાવો, સાહેબ
કાઢે મારા.
ના, એ મને અંગૂઠા
એને પકડાવો.
સાહેબ એને અંગૂઠો પકડાવો.
પકડાવા કરે હે.
રે એ દસ ઘડ્યા ને.
ના સાહેબ નહીં ખાધા મેં.
હા તો ગાડી મેં જોયા સાહેબ, મેં જોયા.
રે રે રોહિત, દોત ઘડ્યા ને.
હો દાંત કાઢ્યા આને.
કાળું ઉઠ, ઉભો થા.
લઈ લે લઈ લે લઈ લે.
ઉભા થા, ઉભા થા તું. તું અંગૂઠા પકડ.
તો આટલું તો આંકો હતો આંકો હતો આંકો હતો.
તારો ઘરે જઈને વાળો લઉં રે મારા હારા મને પકડાયો.
હરખા પકડ, હરખા પકડ, હરખા પકડ.
હવે સાહેબ.
અને આ બે ચોટલી કેમ બોધી? હે,
એટલે સાહેબ બાલ મોટા હે બહુ, જુઓ ને તમે.
સાહેબ બાલ મોટા હે તે આ કાન અડીને અમારા ઘર અંદર કરી જાય.
બાલ મોટા બે બોધા નહીં. હા, તો પકડ, અંગૂઠા પકડ, અંગૂઠા. બસ એમ.
હાલો સાહેબ.
સાહેબ, અમે જે બેલ પડી ગયો, બેલ પડ્યો.
ચો પડ્યા તમે? હા, જોડો બરાબર જમતા હો, બરોબર.
બેલ પડ્યો સાહેબ.
સાહેબ અમે જ આવી.
ચો જાવ તમારે
ખાવા.
સાહેબ વિશેષ પડી હવે તો.
તમારે ખાવાની જ ભૂખી પહોંચો કે દેવાકો પડી જવાનું.
સાહેબ પણ કાચેલું બધું ઘરે આવી ગયું, મારે તો બધું નેહરું નેહરું થઈ ગયું હે.
સાહેબ આવું ના હોય,
તો બધા કાચરો તો ખાવા શું કરવા તારે?
આમ ના હોય સાહેબ.
પણ સાહેબ તો ખરેખર થોડુંક ખાઈ આવ્યો તો પાણી વાળી દો, મારા કાકા થોડુંક કાલી તું.
હા, જોડો ફટાફટ. અને દાળ ભાત બનાવી તો ઓછા ખાજો, બરોબર?
ઈ
ઉભા ઉભા, એ બધું થયું બધા. હવે આપણે 26મી જાન્યુઆરી આવે, બરોબર?
હા સારું સાહેબ,
તો 26મી જાન્યુઆરીની તૈયારી કરવાની છે, એટલે માપે ખાજો. જો ઠેકડા મારવાના, કૂદકા મારવાના, આપણે નાટક કરવાના, બરોબર? એટલે કૂદતા ફાવે, બરોબર?
સારું સારું.
જાઓ ફટાફટ ખાઈને આવો, ઉપડો.
સાહેબ મારા ભેરવો બનવાનો હો.
તારે રાક્ષી બનાવવાનો, ભેરો નહીં.
એની પહેરવા જેવો જ લાગે સાહેબ, નહીં લાગતો?
તું ભેરા જેવો લાગે મજા કાળું, બરોબર?
હા મારા ભેરવો બનવાનો.
કાળો કાળો પહેરવા જેવો.
એટલે કાળ ભેરો બનાવવાનો.
સારું સારું સાહેબ ખાતા થોડું.
આજે ફટાફટ ખાઈને આવ ઉપર.
કાલું કાલું આ તો દાળ ભાત બનાવ્યા, થોડા ઘણા લઈ જાય, આપણે બેન ભેગું ખાવાનું છે.
હા હું તો એક થાય જો આ ત્રણ ભાગનું મારું, આ એક ભાગનું તારું ખોણાનું.
આમ આમ ભાગ પાડ દઈશું. સારું.
એ બે નહીં, ત્રણ ભાગ થાય.
બાપડે આ ચમચો હતો સાહેબનો, આ સાહેબનો ચમચો હતો.
હે ઉપર મારા હે મને અંગૂઠા પકડાય હે તે હું તને નહીં આપવાનું.
હવે આના જ
જા
ના, થોડાક થોડાક, હા થોડાક.
વાત કરી હતી.
આપણે ત્રણ ભાગ છે, એક, બે અને ત્રણ, બરોબર ને?
હે ના ના, આપણે બેન ખાવાનું
ના આપણે બેન ખાવાનું હો.
હા હા, હું જાઉં તો.
તને આપી. સારું જા.
તને નહીં આપવાનું ખાવા મારે.
હવે સાહેબ ને કહેતો નહીં ના કે રે રે હાકલ લેવી આમ તો નકપાવ સાહેબ ને કે અંગૂઠા પકડવાનો દાડો આવશે.
હા તો ખાવાનું થાળી પકડ, મને શરમ લાગે.
ચોકો પાને એ ના ના તને આપશું બરોબર, પણ હવે સાહેબ ને કહેતો નહીં.
હા બોલો બોલો. હા કશું વાંધો નહીં, હવે નહીં કહું હું.
નહીં કેમ?
પાકું ને ફાઇનલ ને
ના નહીં કહું. આપણે પાક્કા ભાઈબંધ આજથી હો, પાક્કા ભાઈબંધ.
હા પાકા ભાઈ બનો.
કરું પાકા ને?
હા હા.
હા હું છે.
સારું હેડો બસ રેડી.
હાલો ખાવા.
હેડો.